હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું બધાનું અમારે મસ્ત મજાના નવા વિડીયોમાં. તો ગાઈસ, હમણાં તો ગરમી પણ એટલી બધી વધી ગઈ છે કે ક્યાંય રહેવાતું પણ નથી અને એમાં પણ પાછી કેરીની સિઝન ચાલુ છે, એટલે કેરી ખાઈએ એટલે ગરમી તો વધવાની જ છે. અને જો વધારે કેરી ખાતા હોય તો આપણે આખા શરીરમાં ફોડલા ફોડલા નીકળી પડે. મને પણ આ ગળડીની પાછળ અને બધામાં ફોડલા નીકળી ગયા છે. હું તો એટલી બધી કેરી ખાતી પણ નથી, તો પણ એટલા બધા ફોડલા નીકળી ગયા છે. અને હમણાં હું મારા મમ્મીને ઘરે ગઈ હતી ને તો મારા મમ્મીને તો આખા શરીરમાં ફોડલા નીકળી ગયા છે. તો હવે તો ગરમી ઓછી થઈ જાય ને તો સારું. અને હમણાં તો વરસાદ પડ્યો તો એટલે વરસાદ પછી તો એટલી બધી ગરમી વધી ગઈ ને કે હવે તો રહેવાતું જ નથી. અને અમારા રૂમમાં તો પાછું પીઓપી કરેલું છે, એટલે બપોરે તો આ રૂમમાં જરાય રહેવાય જ નહીં. રાતે નો વાંધો આવે પણ બપોરે તો એટલી બધી ગરમી થાય ને કે રહેવાતું જ નથી. તો અત્યારે વાગી ગયા છે 9:30 અને મારે ટાઈમ થઈ ગયો છે ક્લાસે જવાનો અને સતીશ તો 9 વાગ્યા પહેલાંના જ વહી ગયા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તો બપોરે તો ક્લાસેથી આવીએ ને એટલે એટલો બધો થાક લાગે ને કે કોઈ વીડિયો બનાવવાની તો ઈચ્છા જ ન થાય. તો બપોરે હું ક્લાસેથી આવી તો જમવામાં તો રીંગણા બટેકાનું શાક, છાશ, સંભારો, રોટલા, રોટલી એવું બધું સાદું હતું. તો જમીને એટલી બધી નીંદર આવે ને, કેમ કે કેરી ખાતા હોય, છાશ પીતા હોય એટલે નીંદર તો આવવાની જ છે. એટલે એટલી બધી નીંદર આવે ને કે જમીન ડાયરેક્ટ સુઈ જ જાય. અને એટલી બધી આમ નીંદર આવે ને કે રાતે પણ એટલી નીંદર તો ન આવે, ખબર જ ન પડે કે કેટલો ટાઈમ થયો છે. તો પણ હું 3:30 વાગે ઉઠી ગઈ હતી. તો અત્યારે વાગ્યા છે 4 અને હવે નીચે જઈને થોડું ઘણું કામ પતાવવાનું છે અને આજે મારે દમાલું બનાવવાનું છે, એટલે એમાં થોડીક વધારે વાર લાગશે. એટલે પહેલા બટેકા બાફવા મૂકીશ અને બીજું બધું કામ કરીશ અને પછી રસોઈ બનાવીશ.
The next day.
તો ગાઈસ, હમણાં અમે લોકો નર્સરીમાં ગયા હતા, તેનો વીડિયો તો અમે અપલોડ કરી દીધો છે અને તમે બધા જોયો જ હશે. પણ ત્યાંથી અમે લોકો અમુક અમુક છોડવા પણ લીધા હતા, એનો પણ અમે લોકોએ વીડિયો બનાવ્યો અને એ છોડવા અમે લોકોએ સ્મશાને જઈને વાવ્યા છે, તો એનો પણ વીડિયો બનાવેલો છે અને એ પણ અપલોડ થઈ ગયો છે. પણ અમે 4-5 છોડ છે ને ઘરે રાખ્યા છે. મેં એક બે અહીંયા કુંડામાં વાવ્યા છે અને એક બે અમારા ક્લાસે વાવવાના છે. તો હું તમને બતાવું કે અમે કયા છોડ ત્યાંથી લઈને આવ્યા છે અહીંયા વાવવા માટે. તો ગાઈસ, એક આ છોડ છે, આ મેં વાવી દીધો અને આ છોડ ઘરમાં રાખવા માટેનો છે. પણ આમાં જે કુંડું છે ને એની નીચે એક ડીશ રાખવાની છે ને, એવી ડીશ નથી. ડીશ તો છે પણ નાની નાની છે, એક મોટી ડીશ લેવાની છે. જો ડીશ લઈ લેશું ને પછી અમે લોકો આને ઘરમાં રાખશું, બાકી પાણી નીચે નીકળે ને એટલા માટે ડીશ લઈને પછી જ ઘરમાં રાખશું. છે ને મસ્ત. અને ગાઈસ, આ લીંબુડી છે, જોયા આમાં લીંબુ, એવડી લીંબુડીમાં પણ લીંબુ છે જો.
એવડી લીંબુડીમાં તો ત્રણ લીંબુ છે, જો આ સાઈડ બે અને આ સાઈડ એક. આ લીંબુડી બારમાસી છે, બારે માસામાં લીંબુ થશે. આ અમારે ક્લાસે વાવવાના છે. ક્લાસે થોડીક એવી જગ્યા છે એટલે અમે લોકો ત્યાં જ વાવી દઈશું. અને આ બીજી લીંબુડી, બે લીંબુડી લીધી. આ desi લીંબુડી છે, આમાં કોઈ લીંબુ નથી. આ બે લીંબુડી અમારે ક્લાસે જ વાવવાની છે, પણ અહીંયાથી મારે લઈ કેવી રીતે જાવી? કેમ કે સતીશને પણ ક્લાસ હોય ને મારે પણ ક્લાસ હોય, એટલે મારે ત્યાં હાલીને જવું પડે અને મારી પાસે એક થેલી પણ હોય, તો આ લેવામાં મારે પ્રોબ્લેમ થાય. એટલે હવે રજા હશે ને ત્યારે અમે લોકો જાશું અને ત્યાં લીંબુડી વાવી દેશું. અને આ વિક્સ તુલસી છે. આપણે જે વિક્સ ગોળી ખાઈએ એમાં કેવી સુગંધ આવે એવી જ કોપી ટુ કોપી સુગંધ આવે. પણ આ તો સુકાઈ ગઈ, હવે થઈ જાય તો સારું. જુઓ કીડી તો જો એમાં કેટલી બધી છે. ઘણા સમયથી મને કેરીના ગોટલાનો મુખવાસ બનાવવાનો વિચાર તો હતો, પણ આ બધું મેં શરૂઆતમાં જ્યારે કેરી વધારે હતી ત્યારે મેં ગોટલા ન ભેગા કર્યા, અને હવે કેરી જ્યારે પૂરી થવાની હતી ને ત્યાર પછી મેં ગોટલા ભેગા કરવાનું ચાલુ કર્યું, એટલે એટલા ગોટલા થયા છે. પેલા તો મેં સવારે બાફી નાખ્યા હતા, બાફીને થોડીક વાર સૂકવી દીધા અને સૂકવીને પછી ઠરી ગયા ને પછી ભાંગ્યા, અને ભાંગીને 3-4 કલાક પછી હું આમાંથી ફોતરા કાઢું, એટલે આ ફોતરા સુકાઈ ગયા. એટલે અત્યારે હવે ફોતરા કાઢવામાં બહુ તકલીફ થઈ જાય, નથી નીકળતા. હજી તો મારે તલનો મુખવાસ પણ બનાવવાનો બાકી છે. ફોતરા નથી નીકળતા બહુ. ભાંગીને મેં તરત કાઢી નાખ્યા હોત ને તો નીકળી જાત, પણ આ હવે સુકાઈ ગયા, 3-4 કલાક થઈ ગઈ ને એટલે નીકળે એટલામાંથી કાઢું, બાકી પછી હાલશે, બીજું શું. મેં થોડીક જ ગોટલી ફોલી, મને છે ને બહુ વાર લાગતી હતી ને ફોલવામાં, એટલે કંટાળો આવ્યો અને અમુક અમુકમાં જ નીકળતી હતી, એટલે મેં મૂકી દીધી. હું કે હવે શેકીશ ને ત્યારે કદાચ શેકાઈ પછી નીકળી જશે. શેકવાનો તો વારો કાલે આવશે. હવે અત્યારે તો આને સૂકવી દઈશ અને કાલે શેકી નાખીશ. આ ખમણી એકદમ આછી છે એટલે ખમણીને એમાં એકદમ આછી નીકળી, બાકી ચાકુએથી તો જાડી જાડી થાત, પણ આ હવે કેવી થઈ શેકાઈ પછી તો. ગાઈસ, હવે તો મેચ પણ પૂરી થઈ ગઈ છે અને હું ઘણા બધા ટાઈમથી મેચ પૂરી થવાની રાહ જોતી હતી, કેમ કે અમે લોકો સાંજે કોમેડી વીડિયો બનાવતા, પણ સતીશ હમણાં તો મેચમાં હતા એટલે મને કોમેડી વીડિયો કોણ બનાવી દે? મારે કોમેડી વીડિયો બનાવવા હોય પણ એને મેચ જોઈએ, એટલે કોમેડી વીડિયો બનાવવાનો તો બહુ કોઈ મેળ આવતો નહીં. એટલે હવે અમે ટ્રાય કરશું કોમેડી વીડિયો બનાવવાનો પણ. અને હવે અમારા રેગ્યુલર વીડિયો તો કદાચ નહીં આવે, કેમ કે સતીશે મને કાલે જ કીધું છે કે રેગ્યુલર વિડીયોની બહુ તું મારી પાસે આશા રાખતી નહીં, કેમ કે એને આખો દિવસ ક્લાસ હોય અને હવે નિશાળ પણ ચાલુ થઈ જશે એટલે એનો બહુ મેળ આવશે નહીં, એની પાસે બહુ કોઈ ટાઈમ પણ ન હોય. એટલે મારાથી જે બનતી ટ્રાય થશે એ તો હું કરવાની જ છે, પણ દરરોજ રેગ્યુલર વીડિયો તો મારાથી નહીં અપલોડ થાય, કેમ કે દરરોજ મારે શેનું કન્ટેન્ટ લાવવું? દરરોજ આપણે ઘરમાં ને ઘરમાં જ વીડિયો બનાવતા હોય એટલે દરરોજ ક્યાંથી કન્ટેન્ટ લાવવું? એટલે દરરોજ દરરોજ તો હું નહીં વીડિયો મૂકી શકું, પણ 2-3 દિવસે એકાદ વીડિયો તો મૂકતી રહીશ.
તો બધા મને સપોર્ટ કરતા રહેજો. Bye bye. આજનો વીડિયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. ફરી પાછા મળીશું એક નવા વીડિયો સાથે.